દિલ્હીમાં ઇઝરાયલી એમ્બેસી તપાસ કરવામાં આવી રહી છે દિલ્હીના ઇઝરાયલી દૂતાવાસની નજીક ઓછી તીવ્રતાના બ્લાસ્ટના મામલામાં તપાસ એજન્સી એનઆઈએ સક્રિય થઈ છે એનઆઈએ ની ટીમે ઇઝરાયેલની એમ્બેસી પહોંચી અને પુરાવા એકઠા કર્યા આ સિવાય ના જવાનો પણ ફોરેન્સિક એક્સપર્ટની સાથે ઇઝરાયેલ એમ્બેસી પહોંચ્યા હતા तपास दरमियान जानवा मूँ की ब्लास्ट एम्बेसी थी बसो साइठ मीटर अंतरे आवेला। नंदास हाउस गेट नंबर चार पर थो तो। जगह कोई सीसीटीवी सर मैं लगाया पे राजस्थान हाउस रहा है उसी में मैं सर वर्क करता हूँ काम करता हूँ तो क्या देखा सर मैंने कल ये देखा कि हम पांच बजे केबिन में बैठे हुए थे और अचानक बहुत जोरदार धमाका हुआ और मौके पे हम लोग आए यहाँ तब तक पुलिस आ चुकी थी यहाँ पे पुलिस थी हम लोग भी अपने ऑफिस के बाहर से खड़े के देख रहे थे। और केमिकल की का हमें अंदाजा नहीं था क्योंकि पॉल्यूशन की वजह से धुआं का पता नहीं चल पाया लेकिन साउंड बहुत जोरदार था बहुत बीजी तरफ पुलिस ने एमबीसी पास न सीसी टीवी फूटेज मे जेबकास्पद लोग जुआवा मोल बने लोगों ने शोधखोल शुरू की પોલીસ સૂત્રોએ જણાવ્યું કે વિસ્ફોટના સ્થળે બે લોકોને જોવામાં આવ્યા હતા પરંતુ તેઓ શંકાસ્પદ છે કે નહીં તે અંગેની હજુ સુધી કોઈ પુષ્ટિ થઈ નથી દિલ્હી પોલીસને સ્થળ પરથી એક પત્ર પણ મળ્યો જે ધ્વજમાં લપેટાયેલો હતો અંગ્રેજી ભાષામાં લખાયેલા એક પાનાનો આ પત્ર સર અલ્લાહ રેઝિસ્ટન્સ ગ્રુપ સાથે જોડાયેલો છે જેમાં જીઓનિસ્ટ ગાઝા પેલેસ્ટાઇન જેવા શબ્દો લખેલા છે આ પત્રમાં ઇઝરાયલનો ગાઝા પર હુમલો રિવેન્જની વાત કહેવામાં આવી છે લેટરમાં ઇઝરાયલના ગાઝા પરના હુમલાની ટીકા પણ કરવામાં આવી છે આ બ્લાસ્ટ બાદરાયલ ને સુરક્ષા એડવાઇઝરી પણ બહાર પાડી છે જેમાં ભારતમાં રહેતા તેના નાગરિકો ને ભીડ ભાડ વાળા વિસ્તારો માં જવાની મનાઈ ફરમાવાય છે બ્યુરો રિપોર્ટ જી